મલબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ્સવડોદરા અને વડોદરાના તાલુકાઓની ચોત્રીસ શાળાઓમાંની બસો એક વિદ્યાર્થીનીઓને શિષ્યવૃત્તિ આપી મહિલા સશક્તિકરણ પરના તેના વલણને ફરીથી સ્થાપિત કર્યું. આ કાર્યક્રમમાં વડોદરા શહેરના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા. વડોદરામાં બાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ અગ્રણી ભારતીય વ્યાપાર સમૂહ અને મલબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ્સની પેરેન્ટ કંપની મલબાર ગ્રુપે વડોદરામાં બસો એક લાયક વિદ્યાર્થિનીઓને શિષ્યવૃત્તિ આપી શિક્ષણ દ્વારા યુવા મહિલાઓને સશક્ત બનાવવાની તેની પ્રતિબદ્ધતાને ફરીથી સ્થાપિત કરી. આ વિદ્યાર્થિનીઓના શિક્ષણને ટેકો આપવા માટે કુલ સોળ લાખ એંસી હજારનું વિતરણ કરવામાં આવ્યું, જેથી તેઓ નાણાકીય અવરોધો વિના તેમની શૈક્ષણિક આકાંક્ષાઓને આગળ ધપાવી શકે. શિષ્યવૃત્તિ વિતરણ સમારંભ વડોદરાના સાંસદ શ્રીમાન ડોક્ટર હેમાંગભાઈ જોશી, કોર્પોરેટર શ્રીમતી રીટાબેન અને સહિતના માનનીય મુખ્ય મહેમાનોની હાજરીમાં યોજાયો હતો. તેમની સામૂહિક હાજરીએ સમાજમાં મહિલાઓની ભૂમિકા અને દરજ્જા વધારવા માટે મુખ્ય પ્રેરક તરીકે શિક્ષણને આગળ વધારવામાં સહયોગી પ્રયાસોના મહત્વપૂર્ણ ભાર મૂક્યો. આ પહેલના સંદર્ભમાં બોલતા મલબાર ગ્રુપના ચેરમેન એમપી અહમદે જણાવ્યું હતું કે શિક્ષણ શિક્ષિત પેઢી માટે માર્ગ બનાવે છે, તે પ્રગતિનો પાયો નાખે છે. તેથી યુવાન મહિલાઓને જ્ઞાનથી સજ્જ કરવી એ સકારાત્મક પરિવર્તન લાવવાનો સૌથી પ્રભાવશાળી માર્ગ છે. આ શિષ્યવૃત્તિ ફક્ત નાણાકીય સહાય પૂરી પાડવાનો હેતુ નથી, પરંતુ તે આપણા સમાજના ભવિષ્યમાં રોકાણ પણ છે, ખાતરી કરે છે કે આર્થિક મુશ્કેલીઓ યુવાન છોકરીઓની તેજસ્વીતાને તેમની સંપૂર્ણ ક્ષમતા સુધી ખીલતા અટકાવે નહીં. ઓગણીસો નવ્વાણુંમાં તેની સ્થાપના થઈ ત્યારથી મલાબાર ચેરિટેબલ ટ્રસ્ટ અને સામાજિક કલ્યાણ પહેલમાં મોખરે રહ્યું છે. મલાબાર ગ્રુપ તેના વાર્ષિક નફામાં પાંચ ટકા ભાગ સીએસઆર પ્રવૃત્તિઓ માટે સમર્પિત કરે છે, જે શિક્ષણ, આરોગ્ય સંભાળ, પર્યાવરણીય ટકાઉપણું અને ગરીબી નિવારણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ગ્રુપના સીએસઆર માળખા હેઠળની એક મુખ્ય પહેલ, મલાબાર શિષ્યવૃત્તિ કાર્યક્રમ, હાંસિયામાં ધકેલાઈ ગયેલા સમુદાયો માટે શૈક્ષણિક અંતરને દૂર કરવાનું ચાલુ રાખે છે. યુવાન છોકરીઓ માટે શૈક્ષણિક તકોને પ્રોત્સાહન આપીને માલાબાર ગ્રુપનો ઉદ્દેશ પ્રગતિનો એક એવો પ્રવાહ બનાવવાનો છે જે વ્યક્તિઓથી આગળ પરિવારો અને સમગ્ર સમુદાયો સુધી વિસ્તરેલ છે. વડોદરામાં આ શિષ્યવૃત્તિ વિતરણ વડોદરામાં આ શિષ્યવૃત્તિ વિતરણ કાર્યક્રમ દ્વારા સમગ્ર ભારતમાં શિક્ષણ અને કૌશલ્ય વિકાસને ટેકો આપવા માટે જૂથના વ્યાપક ઉદ્દેશને વધુ પ્રકાશિત કરવામાં આવ્યો છે. મલાબાર ગ્રુપના સતત પહેલને ટેકો આપવા વ્યાપક મિશનને કારણે ગ્રુપ ભવિષ્યની પેઢીઓને સશક્ત બનાવવા અને બધા માટે સમાવિષ્ટ શિક્ષિત સમાજને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ રહ્યું છે.
મલાબાર ગ્રુપ, જેનું મુખ્ય મથક કેરળ, કાલિકટમાં છે અને તેર દેશોમાં ફેલાયેલા પંદર બિઝનેસ વર્ટિકલ્સ ધરાવે છે, તે વિશ્વનું સૌથી ઝડપથી વિકસતું બિઝનેસ ગ્રુપ છે, જેનું વાર્ષિક ટર્નઓવર યુએસડી છ પોઈન્ટ બે બિલિયન ચોપન હજાર કરોડ છે અને વિશ્વભરમાં એકવીસ હજારથી વધુ મેનેજમેન્ટ ટીમ સભ્યો. ઈએસજી, પર્યાવરણીય, સામાજિક અને શાસન, તેની શરૂઆતથી જ જૂથની પ્રાથમિક પ્રતિબદ્ધતા રહી છે, જેમાં મુખ્ય ધ્યાન કેન્દ્રિત ક્ષેત્રો આરોગ્ય, આવાસ, ભૂખમરો મુક્ત વિશ્વ, શિક્ષણ, પર્યાવરણ અને મહિલા સશક્તિકરણ છે. જવાબદારી અને ટકાઉપણાના સિદ્ધાંતોને તેના મુખ્ય વ્યવસાયમાં એકીકૃત કરીને, મલાબાર ગ્રુપ સમયાંતરે સામાજિક રીતે સભાન અને જવાબદાર સંગઠન રહેવા માટે તેના ઈએસજી લક્ષ્યોને મજબૂત બનાવે છે અને તેના નફાના પાંચ ટકા ભાગ તે જ દેશમાં આવી પહેલમાં અને તેના નફાના પાંચ ટકા ભાગ તે જ દેશમાં આવી પહેલોમાં ફાળો આપે છે જ્યાં તે કાર્યરત છે.
મલાબાર ગોલ્ડ એમના દ્વારા એક ખૂબ જ પવિત્ર કાર્ય કે જેમાં બસો પચાસ જેટલા બાળકીઓને સ્કોલરશીપ આપી અને અંદાજે સોળ લાખ એંસી હજાર જેટલી સ્કોલરશીપ એમને ભણતરમાં સહાયક થાય અને એમના વાલીઓને પણ એક સપોર્ટ સિસ્ટમ બની રહે એ પ્રકારનું કાર્ય આજે અહીંયા કરવા જઈ રહ્યા છે. આજે મલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ્સ દ્વારા ખૂબ જ એક પવિત્ર કાર્ય કે જેમાં બસો પચાસ કરતાં વધારે દીકરીઓને, કે જેઓ તેજસ્વી દીકરીઓ હોય, એમને સ્કોલરશીપ આપી અને એમના ભણતરને વધુ બળ મળે, એમના વાલીઓને પણ એક સહાયરૂપ બની રહે એવી સ્કોલરશીપ વિતરણનો આ કાર્યક્રમ. અને આ કાર્યક્રમમાં સોળ લાખ એંસી હજાર કરતાં વધારે સ્કોલરશીપ્સનું વિતરણ કરવામાં આવ્યું. ખૂબ સુંદર મજાનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું એ બદલ મલાબાર ગોલ્ડ્સના તમામ આયોજકો અને ઓનર્સનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું. મહારાજા સયાજીરાવ ગાયકવાડજીની આ નગરી અને એમાં કન્યા કેળવણી એ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું પણ સ્વપ્ન છે, ત્યારે આ સ્વપ્ન સાકાર કરવા બદલ આજનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મારી સાથે આ વિસ્તારના લોકપ્રિય કાઉન્સિલર બેન રીટાબેન આચાર્ય પણ ઉપસ્થિત રહ્યા હતા અને અમારા સૌ વતી એમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું.
આજે બાવીસમો માર્ચ, શનિવાર, મલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ્સનું એક વિંગ જે મલાબાર ચેરિટેબલ ટ્રસ્ટ કહેવાય છે, એ જે પણ શહેરમાં મલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ્સ આપણો વડોદરા શહેરમાં જે શોરૂમ છે, એ વડોદરા શહેરમાં શોરૂમ આ કમસે કમ દસ વર્ષથી કાર્યરત છે અને એની એક નીતિ રહી છે કે જે પણ શહેરમાં એ શોરૂમ કાર્યરત રહેશે ત્યાંનો જે પણ નફો થશે, ધંધો કર્યા પછી એનો જે પણ નફો થશે, એ નફાના પાંચ ટકા એ નફાના પાંચ ટકા અમે સીએસઆર કરીને સ્કોલરશીપ છોકરીઓને આપીને એનું જે તે શહેરનું ઋણ ચૂકવીએ છીએ. એટલે આજે એક બહુ મોટા પાયે પ્રોગ્રામ થઈ રહ્યો છે મલાબાર ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી કે આજે ચોત્રીસ સ્કૂલોમાંની બસો એક વિદ્યાર્થિનીઓ, જે પણ છોકરીઓ અગિયાર અને બાર ધોરણમાં ભણતી છોકરીઓ, જેમના ટકા સાઠ ટકાની ઉપર એમને છેલ્લા ફાઇનલ પરીક્ષામાં મેળવેલ છે, જેમની પરિવારની વાર્ષિક આવક સાઠ હજાર કે એનાથી ઓછી છે, એવા લોકોને મેરિટ બેઝડ ક્રાઇટેરિયા ઉપર, એટલે ટોટલી મેરિટ બેઝડ ક્રાઇટેરિયા છે, ના તો કોઈ જાતિ, ધર્મ કે કોઈ ગરીબ કે એવું બધું જોયા વગર ટોટલી મેરિટ બેઝડ ક્રાઇટેરિયામાં જે આ ચાર વસ્તુઓ જોવામાં આવે છે. અગર કોઈને માતા પિતા નથી કે માતા નથી કાં તો પિતા નથી, તો એવા વ્યક્તિ, અગર કોઈ શારીરિક રૂપે નબળું છે, કોઈને વિકલાંગ છે કે દેખાવામાં તકલીફ છે, એવા લોકોને પણ અમે સિલેક્ટ કર્યા છે. એમ કરીને ટોટલ બસો એક છોકરીઓને આપણે ફાઇનલાઇઝ કર્યા છે અને એનો સ્કોલરશીપ વિતરણનો પ્રોગ્રામ કુલ સોળ લાખ એંસી હજાર રૂપિયા સોળ લાખ એંસી હજાર રૂપિયા બસો એક છોકરીઓમાં વિતરણ કરવામાં આવશે. કોઈને છ હજાર છે, કોઈને આઠ હજાર છે અને કોઈને દસ હજાર છે. એ પણ એના મેરિટ માર્ક્સના બેઝ ઉપર છે. જેના સૌથી હાઈએસ્ટ માર્ક હશે એને દસ હજાર મળશે, જેને એવરેજ માર્ક હશે એને આઠ હજાર મળશે અને જેને ઓછા માર્ક મળશે તો એને છ હજાર રૂપિયા આપવામાં આવશે. એ જે પૈસા છે એમના છોકરીઓના ખાતામાં સીધે સીધા છોકરીઓના ખાતામાં, એમની છોકરીઓના ખાતાની વિગતો અમે પહેલાંથી લઈ લીધેલી છે, એટલે એ સીધા સીધા છોકરીઓના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે આવનારા બેથી ત્રણ દિવસમાં. કારણ કે આજે શનિવાર છે, રવિવારે બેન્કો બંધ રહેશે, તો લગભગ બુધવાર સુધી જે વ્યક્તિના ખાતાઓ એક્ટિવ હશે એમના ખાતામાં આ પૈસા પડી જવામાં આવશે. મલાબાર ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા આ આવી રીતના સીએસઆર કરતું આવ્યું છે. અમે વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરીએ છીએ. હંગર ફ્રી વર્લ્ડ એક નવું ઇનિશિયેટિવ છે મલાબાર ગ્રુપનું કે ગરીબોને ખાવાનું આપીએ છીએ. દરેક શહેરમાં, અમદાવાદ, વડોદરા, ભાવનગર, રાજકોટ, વાપી, સુરત, એ બધે ગુજરાતના ઘણા શહેરોમાં આપણો શોરૂમ મલાબારનો છે, ત્યાં આપણે આ બધા સીએસઆર એક્ટિવિટી કરતા આવ્યા છે. એટલે આજે આ સ્પાર્ક ન્યૂઝ ચેનલના માધ્યમથી હું એક સંદેશ આપવા માંગીશ, ખાસ કરીને છોકરીઓને, કે જેમને આ સ્કોલરશીપનો લાભ મળ્યો છે એ ખૂબ સારી રીતે ભણો, ખૂબ સારી રીતે શીખો. વાલી અને તમારા ટીચરનું હંમેશા માન સન્માન કરો, એમનું કહેલું સાંભળો અને પ્રોપર વેમાં ભણતર રાખો અને એક જ લક્ષ્ય રાખો કે મારે સારી રીતે શીખવાનું છે, ભણવાનું છે અને એક પોતાના પગ ઉપર ઊભું થવાનું છે. આ આના માટે જ અમે આવી રીતના સીએસઆર પ્રોગ્રામ કરતા આવ્યા છીએ. મારું નામ રેવન ગુજર, હું showroom manager, Malabar Gold and Diamonds, Vadodara showroom.